નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભલેને હાલ જેલમાં છે, પરંતુ હાલમાં પણ તેમની ચર્ચા ખૂબ જ જોરો શોરોથી ચાલી રહી છે. વન વિભાગના કર્મચારીને માર મારવાને લઈને તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ થતા તેઓ હાલ જેલમાં છે અને તેમના સમાચાર પણ સામે આવતા રહે છે. ત્યારે હવે તાજેતરમાં એવા સમાચાર સામે આવ્યા છે કે દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejrival ધારાસભ્ય ચૈતર વસાવાને રાજપીપળા જિલ્લા જેલમાં મળવા માટે આવશે. જી હા, આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejrival ડેડિયાપાડા ખાતે આવશે તેવું મીડિયા સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ વિશે જો આપણે વધુમાં વાત કરીએ તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એમની સામે વનકર્મીને માર મારવા તેમજ ખંડણી માંગવાના આરોપમાં એ જે કેસ ચાલી રહ્યો છે તેમાં હાલ તેઓ રાજપીપળાની સબ જેલમાં છે. ચૈતર વસાવાએ લોકસભાની ચૂંટણી લડવાની જાહેરાત પણ કરી દીધી છે. ત્યાં બીજી તરફ ચૈતર વસાવાના સમર્થનમાં કોંગ્રેસ તેમજ આદિવાસી સંગઠનો મેદાને આવી રહ્યા છે અને વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે હવે આવામાં ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejrival પણ ડેડિયા ખાતે આવશે અને તેમના પરિવારને મળશે તેવી ખબરો મળી રહી છે. ખબરો તેવી પણ સામે આવી છે કે ચૈતર વસાવાને રાજપીપળા જેલમાં પણ તેઓ મળવા જશે. ચૈતર વસાવાને કાયદાકીય ગૂંચવણમાંથી ક્યારે છુટકારો મળશે અને વસાવાને જામીન ક્યારે મળશે તે આવનારો સમય બતાવશે, પરંતુ કેજરીવાલની એન્ટ્રીથી રાજકારણ ગરમાશે તેમ ચોક્કસ કહી શકાય. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.